સૌને સુખ ગમે છે, સુખ ક્યાં છે તે ખબર નથી. પહેલા ભાગમાં મનુષ્ય જીવન ઉત્કૃષ્ટ, ઉત્તમ, દુર્લભ છે તે જોયું. બ્રહ્મ સત્ય, જગત મિથ્યા કહેવાય છે. ત્રણેય કાળમાં રહે તેને સત્ય કહેવાય છે. આવે ને જાય, નામ અને આકાર મિથ્યા કહેવાય છે. દેખાવું બધું રૂપ અનેક, ચેતન સ્વરૂપ એક. રૂપનો નાશ થાય, ચેતન સ્વરૂપને નાશ થતો નથી. એ ત્રણેય કાળમાં એવું ને એવું રહે છે. ઊંઘમાં ચેતન સિવાય કંઈ હોતું નથી, ત્યારે આનંદ સુખ સ્વરૂપ આત્માને અનુભવ જાગ્યા પછી કહે છે કે જાગ્રત સ્વરૂપ સુષુપ્તિનો સાક્ષી આત્મા છે. તે એક સિવાય સત્ય કાંઈ નથી. અલંકાર, ઘરેણાં, સોનાની કલાકારી અનેક છે, પરંતુ એમાં સોનું તત્વ એક જ છે. ઉપરાંત વેલ્યુ સોનાની છે. દાગીના વેચો ત્યારે અલંકારની કિંમત આવતી નથી, છતાં મહિલાઓ સોનાને બદલે અલંકારમાં મોહ થાય છે. વિચારશીલ મનુષ્યને વિચાર કરવા અવકાશ છે. આ પ્રમાણે એક પરમાત્મા અનેક થવાથી ઈચ્છાથી એકોહમ બહુશ્યામ બધા રૂપે થયા છે. જડ ચેતન તેનું સર્જન, જડમાં અંતઃકરણ નથી, તેથી તે ચેતન પ્રકાશ થઈ શકતો નથી. મનુષ્યને અંતઃકરણ હોવાથી ચેતન બ્રહ્મનો પ્રાણ પ્રકાશ ઝીલીને ચેતનશીલ થાય છે. મૃત્યુ આયુષ્ય પૂરું થાય, અંતઃકરણવાળું સૂક્ષ્મ શરીર નીકળી જાય. બધું ઈશ્વરનું સર્જન હોવાથી આપણે બધા તેના સંતાનો છીએ. પરંતુ લોકવાયકા મુજબ નવા જન્મ વખતે જીવાત્મા પરમાત્માને કહે છે કે હું તમને ભૂલીશ નહીં, પણ જન્મ્યા પછી રડતા રડતા કહે છે હું અહીં ને તમે ત્યાં. ખરેખર પરમાત્મા સર્વત્ર છે. ગામડાના લોકો પણ બોલતા હોય છે કે કણે કણમાં ઈશ્વર છે. એવું હોય તો જ નાનકડા બીજમાંથી અનેક ખોરાક, શાકભાજી, વનસ્પતિ, ઔષધિ, કપડાં બધું થાય છે. ગીતામાં, ભગવદ્ ગીતામાં કહે છે કે હું સૌના હૃદયમાં વસું છું, સૌમાં વસનાર વાસુદેવ કહેવાયા છે. તેથી આપણી સાથે ઈશ્વર રહેલ છે. ચોર ચોરી કરે, લૂંટારું લૂંટ કરે, વેરી વેર લે, દુશ્મન ખૂન કરે, એ બધા કોઈ જોતું નથી તેમ માને છે, પરંતુ સર્વત્ર સર્વશક્તિમાન ઈશ્વરના કેમેરામાં બધું આવી જાય છે.
ઈશ્વરના કોમ્પ્યુટરમાં વાવે તેવું લણે, કરે તેવું પામે અને સ્વસંચાલિત નિર્ણયો થયા કરે છે. મનુષ્ય સમજે ન સમજે તેનો આધાર તેના ઉપર છે. ભગવદ્ ગીતા અધ્યાય 14 શ્લોક 1માં કહ્યું છે કે મનુષ્ય બધું ભૂલી જાય છે અગર અવગણના કરે છે. તેથી મનુષ્યની બ્રહ્મવિદ્યા હું કોણ છું તેનું સ્વરૂપ જ્ઞાન ફરીથી કહું છું. તેને જાણીને મુનિઓ એટલે મનનશીલ બધા અજ્ઞાનીરૂપ અંધકાર બંધનરૂપ સંસાર વ્યવહારથી છૂટીને પરમ સિદ્ધિને પામે છે. ગીતા અધ્યાય 8 જ્ઞાન વિજ્ઞાન યોગમાં ભગવાન તેની અપરા જડ જગત અને પરાસ સઘળા ચેતનને હું હું રૂપે ભાન થાય છે. તે પ્રકૃતિ ઉદ્ભવે છે. તે પ્રકૃતિથી ઉદ્ભવે છે. માયાની આવરણ વિશેષ શક્તિ આત્મા સ્વરૂપને ઢાંકે છે. તેથી જે ભગવાનને શરણે જાય છે તે માયાથી તરી જાય છે. મનુષ્ય એક વ્યક્તિ છે, તે નાટકમાં રાજાનો વેશ ભજવે છે ત્યારે તેનું મૂળ કારીગર હોય તે ઢંકાઈ જાય છે. ગરમીના દિવસોમાં રોડ ઉપર નીકળતા ઝાંઝવાના જળ પાણી દેખાય છે, ત્યાં ખરેખર પાણી નથી, આ વિશેષ શક્તિ કહેવાય છે. આપણે તળાવના કાંઠે બેઠા હોઈએ ત્યારે શાંત જળમાં કાંકરો ફેંકીને જળને અશાંત કરીએ છીએ. તે મનુષ્ય આ સત્પ્રવૃત્તિને બદલે દુષ્કૃત્ય કરીને હેરાન થાય છે. ઈશ્વરે સૃષ્ટિ સર્જન સાથે સદબોધ રૂપી વેદ પ્રગટ કરેલ છે. જે બ્રહ્મવિદ્યા હોય તે મુજબ અમલ કરવાથી મૂળભૂત શાંતિ મળે છે. પ્રાચીન સમયમાં ઋષિ સંસ્કૃતિ હતી. ઋષિ મુનિઓ શાંતિવનમાં કુદરતી વાતાવરણમાં રહીને ચિંતન મનન ધ્યાન કરીને શાંત સ્વસ્થ રહેતા. ઉપરાંત ગુરુકુળમાં શિષ્યો અભ્યાસ કરાવતા, શિષ્યોને અભ્યાસ કરાવતા. તેથી મનુષ્ય પોતે કોણ છે, જીવનનો હેતુ શું છે તેની સમજણ મળતી. અર્વાચીન સમયમાં વનમાં સિંહ દર્શન, આયુર્વેદિક વનસ્પતિ ઉપર પ્રવૃત્તિ હોવાથી જંગલમાં શાંત વાતાવરણ રહ્યું નથી. ત્રિકાળ ઋષિકાળ રહ્યો નથી. હાલ વિજ્ઞાન કાળ છે. તેમાં ભૌતિક વૈજ્ઞાનિક અભ્યાસમાં ખૂબ પ્રગતિ, સંશોધન, સુવિધાનો ઊંડો અભ્યાસ ચાલી રહ્યો છે. આર્ટ્સ, કોમર્સ, વિજ્ઞાન ઘણી શાખાઓનો અભ્યાસ ખૂબ ફેલાયેલો છે. તેનો ઉપયોગ જીવન વ્યવહાર કરવા માટે બાહ્ય જીવનમાં ઉપયોગી છે. બાહ્ય જીવન ઉચ્ચ સગવડવાળા રહેઠાણ, ઠંડી ગરમી વરસાદમાં રક્ષણ મળે તેવા સાધનો, વસ્ત્રો, સારા રસ્તાઓ, વાહનો, વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી ઉત્પાદન, વધારો. આમ સાધનો સગવડતા ખૂબ વધી, તેની સાથે પર્યાવરણ બગડ્યું, રોગચાળો વધ્યો, ઝડપી યુગમાં બ્રેક લાગી અને કોરોના રોગમાં દોડાદોડીમાં અંકુશ આવ્યો. સારા માઠા પ્રસંગોમાં મર્યાદા આવી, હળવા મળવાનું બંધ થયું, વૃદ્ધોને કરવાનું બંધ થયું, જીવવા માટે એકલવાયું બંધન થયું, જીવન જીવવામાં રોક લાગી, મનુષ્ય કુદરત તરફ વિચારતો થયો. વિજ્ઞાનીઓ સંશોધનમાં પડ્યા છે. મનુષ્ય વિચારશીલ પ્રાણી છે. યોગ્ય ઉપાય કરી આગળ વધવું રહ્યું. પ્રાચીન સમયમાં ભૌતિક વિદ્યા સાથે આધ્યાત્મિક વિદ્યાનો અભ્યાસ થતા તેમાં અધ્યાત્મ વિદ્યા, જેને જીવન જીવવાની વિદ્યા કહેવાય છે, તે તરફ દ્રષ્ટિ બંધ થઈ છે. આર્ટ્સ કોમર્સ કોલેજમાં વેદ ઉપનિષદના વિષયો પ્રાધ્યાપક ફક્ત જાણવા માટે ભણાવે છે, જેને જીવનમાં ઉતારવાનો કોઈ પ્રયત્ન થતો નથી. પરંતુ અર્વાચીન કાળમાં શંકરના અવતાર એવા શંકરાચાર્યજી ને અનુસરનાર દિવ્ય જીવનના સંઘના સ્વામી શિવાનંદજી, ચિદાનંદજી, મુંબઈ ચિન્મય મિશનના સ્વામી સ્વામી ચિન્મયાનંદજી, કોઇમ્બતુરમાં, ઋષિકેશમાં અને અમેરિકામાં આશ્રમના સ્વામી દયાનંદજી, સ્વામી દયાનંદજીના વિશાળ શિષ્યો સમુદાય ભારતમાં વેદાંતનો અભ્યાસ કરાવી રહેલ છે. ગુજરાતમાં પણ ઊંડા અભ્યાસી શાસ્ત્ર વચન મુજબ અમલ કરનારા, જેનો ક્ષત્રિય બ્રહ્મનિષ્ઠ કહેવાય છે, તેવા આચાર્ય સંન્યાસીઓ તત્વતીર્થ અધ્યાત્મ વિદ્યા મંદિર અમદાવાદ, મનન આશ્રમ ભરૂચ, શ્રુતિ મંદિર આશ્રમ વડોદરા, આર્ષ વિદ્યા મંદિર આશ્રમ રાજકોટ, પરમ પ્રમાણ દર્શન પારડી વલસાડ, આર્ષ દર્શનાલય આશ્રમ જામનગર, સમદર્શ આશ્રમ સેક્ટર 1 ગાંધીનગર, અધ્યાત્મ વિદ્યા મંદિર ભાવનગર, આર્ષ વિદ્યા અધ્યયન કેન્દ્ર અમરેલી, માંડણપરા બિલખા અને જુનાગઢ, ગોંડલ, હિંમતનગર, આણંદ, નવસારી, પોરબંદર, કચ્છ વગેરે અધ્યયન કેન્દ્રો ચાલી રહેલા છે. જેને મનુષ્ય જીવનનો હેતુ સમજવા તાલાવેલી હોય તેઓ અનુકૂળ કેન્દ્રનો સંપર્ક કરી શકે છે. મનુષ્ય જીવનમાં સમજવાની શક્યતા રહેલી છે, તે તકનો લાભ લેવો તેના હિતમાં હોય છે. સૌને સુખ ગમે છે, સુખ ક્યાં છે તે ખબર નથી. તેથી જેને સંસાર સાગર પાર કરવો છે ને મરજીવા થવું છે તેમની પાસે જ્ઞાનનો પ્રકાશ પામી આપણા અજ્ઞાનને દૂર કરી શકાય છે. મન હોય તો માળવે જવાય, જાણવાની ઈચ્છા જિજ્ઞાસા હોય તો જીવનની ઉન્નતિ થઈ શકે. ગીતા અધ્યાય 4:34માં જ્ઞાન માટે તત્વદર્શી જ્ઞાની પાસે તત્વજ્ઞાનનો ઉપદેશ મળશે. આ લેખ પૂરો. હરિઓમ.